ઇંગ્લિશ દારૂની બોટલો ભરેલ આઈસર ટ્રક સહિતના મુદ્દામાલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar L C B parole furlough squad police staff પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટાફને બાતમી મળેલ કે આઈસરમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરીને નારી ચોકડી તરફથી ભાવનગર શહેરમાં નીલમબાગ સર્કલ થઈ મંત્રેશ સર્કલ તરફ આવે છે. ટીમ જાહેર રોડ ઉપર ટીમ વોચમાં ઊભા રહી બાતમીવાળી આઈસર ટ્રકને પકડી લઈ ટ્રકમાં તપાસ કરતા ડ્રાઈવર કેબિનની પાછળ એક અલગથી લોખંડના દરવાજાવાળું દારૂ સંતાડવા માટેનું ચોરખાનું બનાવેલ, તેમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડેલ હતો. તેના વિરુદ્ધ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ આકાશ ઉર્ફે બલાડ મનસુખભાઈ પરમાર ખેડૂતવાસ ભાવનગર, રાકેશ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ સાચિયા વણકરવાસ ભાવનગર અને પ્રવીણ ઉર્ફે બાડો શામજીભાઈ રાઠોડને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. કુલ રકમ પંદર લાખ ચોસઠ હજાર નવસો સાઠ નો મુદ્દામાલ કબજે કરાયો. આરોપીઓ વિરુદ્ધ અનેક પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા છે. ભાવનગર ઘોઘા રોડ, ગંગાજળિયા તળાવ, આણંદ, વેળાવદર, બોર તળાવ, વરતેજ, સાબરકાંઠા સહિત પોલીસ સ્ટેશનમાં ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું ભાવનગર પોલીસે જણાવેલ. આ કામગીરીમાં પીઆઈ, પીએસઆઈના માર્ગદર્શન મુજબ સ્ટાફના અરવિંદભાઈ મકવાણા, અજીતસિંહ મોરી, પ્રગેશભાઈ પંડ્યા, કુલદીપસિંહ ગોહિલ, અર્જુનસિંહ ગોહિલ, હસમુખભાઈ પરમાર, મહેશભાઈ કુવાડિયા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.